વડોદરાના ભાયલી વિસ્તારમાં તૈયાર થયેલા અને નવા બની રહેલા પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોમાં અશાંતધારાનો ભંગ થયો હોવાના આક્ષેપ સાથે ત્યાં રહેતા સ્થાનિક હિન્દુ રહીશોને મોરચો મોટી સંખ્યામાં એકત્ર થઈને સૂત્રોચ્ચાર સાથે અને હાથમાં પ્લેકાર્ડ સહિત બેનર સહિત કલેક્ટર કચેરીએ પહોંચ્યા હતા, જ્યાં રજૂઆત કરવામાં આવી હતી કે ભાયલી ખાતેના પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોમાં લઘુમતી કોમને પ્રાધાન્ય આપવામાં આવ્યું છે. આમ અશાંતધારાનો કાયદાનું સરેઆમ ઉલ્લંઘન થયું હોવાના આક્ષેપ સ્થાનિકોએ કર્યા છે. પ્રધાનમંત્રી આવાસ યોજનાના મકાનોમાં આવી રીતે જો મુસ્લિમ સમુદાયને મકાનો ફાળવવામાં આવશે તો આ વિસ્તારમાં ન્યુસન્સ વધવાની શક્યતા છે. આમ કરવાથી લઘુમતી કોમની આ વિસ્તારમાં અવરજવર ખૂબ વધી જશે. પરિણામે હિન્દુ પરિવારને યેનકેન અન્યાય થશે. બંને કોમની રહેણીકરણી અલગ છે, રીત રિવાજો પણ અલગ છે અને તમામ પ્રકારની તકલીફો ખૂબ મોટા પ્રમાણમાં વધી જશે. આ વિસ્તારમાં લઘુમતી કોમની સંખ્યા ખૂબ ઓછી રહી છે. પરિણામે આ વિસ્તાર ખૂબ શાંત છે. જો કે હિન્દુ સમિતિના નેજા હેઠળ કેસરી બેનર સહિત કેસરી પ્લેકાર્ડ સાથે મોટી સંખ્યામાં સ્થાનિક હિન્દુ રહીશો ઉમટી પડ્યા હતા અને કલેક્ટર કચેરીએ માંગ કરવામાં આવી હતી.
બિલકુલ સાચી વાત છે, કારણ કે બસો ને છત્રીસ આવાસ છે, એની સામે સાડા ચારસો મુસ્લિમોના ફોર્મ આવ્યા છે, ત્રણસો પચાસ હિન્દુઓના આવ્યા છે. એટલે સ્વાભાવિક રીતે પચાસ પચાસ ટકા બંનેની વસ્તી આ જો ડ્રો કરવામાં આવે તો સો ટકા આવશે. આના પહેલાંના અનુભવો ખૂબ ખરાબ રહ્યા છે. અર્બન આઠની અંદર રામચંદ્ર ભગવાનની જ્યારે રામનવમી હતી ત્યારે રામચંદ્રના તમે ધ્વજા ના ચડાવવા દો, ગણપતિજીના અમારા પંડાલ જ્યાં લાગ્યો છે એની ઉપર તમે તમારા મક્કા મદીનાના ઝંડાઓ ચડાવો, આ વન વૈમનસ્ય ઊભું થવાનું થાય અને આ જ પરિસ્થિતિ અહીંયા નહીં થાય એની કોઈ ગેરંટી નથી. એટલે બહુ સ્પષ્ટપણે માગણી છે કે કોઈ સંજોગોમાં જ્યાં હિન્દુ વસ્તી છે ત્યાં ફક્ત ને ફક્ત હિન્દુઓને જ મકાન મળે. તમારે આપવા હોય તો આપો, અમે કોઈને ના નથી પાડતા. તમે મુસ્લિમ વિસ્તારમાં બનાવો અને ત્યાં સો ટકા મુસ્લિમોને આપો, એટલે આ વિષય જ પૂરો થાય.
અસંધારક ક્યાં સુધી લાગી શકે છે?
અશાંત ધારા મારું બહુ સ્પષ્ટ માનવું છે કે ગુજરાત સરકારે જ્યારે અશાંત ધારા લાગુ કરી છે તો આખા ગુજરાતમાં સાથે જ લાગુ કરી દેવી જોઈએ. એમાં કોઈ વિસ્તાર વાઇઝ અશાંત ધારા શેના માટે ભાઈ? અશાંત ધારા લાગુ શેના માટે કરી છે કે ભાઈ હિન્દુ મુસ્લિમ ભેગા નહીં રાખી, આ બહુ સ્પષ્ટ વાત છે, સરકારની પણ સ્પષ્ટ વાત છે. તો સરકારે આખે આખા ગુજરાતની અંદર તમામ જગ્યાએ અશાંત ધારો લાગુ જ કરી દેવો જોઈએ.
અમારા વોર્ડ નંબર દસની અંદર જે સોસાયટી વિસ્તાર છે, એ વિસ્તારના અંદર જે મુખ્યમંત્રી અને પ્રધાનમંત્રી આવાસો જે ફાળવવામાં આવે છે અને આવનારા સમયમાં એના જે ડ્રો થવાના છે એને લઈને સુલેહ શાંતિનો ભંગ થાય એવું વાતાવરણ ડોળવાય એવી પરિસ્થિતિનું નિર્માણ ન થાય એના માટે થઈને વિસ્તારની અંદર, હિન્દુ બહુમતી વિસ્તારની અંદર વિધર્મીઓને આવાસ ફાળવવામાં ના આવે એવી લાગણી છે. અગાઉ પણ અમારા માનનીય ધારાસભ્યશ્રીએ માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ પત્ર લખ્યો છે કે આ વિસ્તારને અશાંત ધારામાં સમાવેશ કરવામાં આવે અને આ જે સુલેહ શાંતિનો વિષય છે એને લઈને પણ માનનીય ધારાસભ્યશ્રી આવનારા સમયની અંદર માનનીય મુખ્યમંત્રીશ્રીને પણ એની રજૂઆત કરવામાં.